નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર dhoran 7 vishay ganitની સ્વઅધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 6 ત્રિકોણ અને તેના ગુણધર્મોની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું ચેપ્ટર નંબર 6નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર dhoran 6ના સ્વાધ્યાયન પોથીના, dhoran 7ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ ચેપ્ટરની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ dhoran 7 vishay ganitની સ્વઅધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 6 ત્રિકોણ અને તેના ગુણધર્મો. તો અહીંયા સૌપ્રથમ પ્રશ્ન એક આવે છે, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. એમાં પેલું, સમબાજુ ત્રિકોણ માટે શું સાચું છે? બી વેધ બરાબર મધ્યગા. ત્યાર પછી બીજું, કાટકોણ ત્રિકોણ એબીસી માટે શું સાચું બને છે? સી એસી એ વેધ છે. ત્યાર પછી ત્રીજામાં બી, ચોથામાં આવશે ડી, પાંચમામાં આવશે બી કોટિકોણ અને છઠ્ઠામાં આવશે સી 110. ત્યાર પછી સાતમામાં આવશે બી ગુરુકોણ અને આઠમામાં આવશે સી 360. ત્યાર પછી આગળ વધીએ તો પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. એમાં પેલી ખાલી જગ્યામાં વેધ, બીજીમાં મધ્યગા, ત્રીજીમાં 50, ચોથીમાં સમબાજુ અને પાંચમીમાં 5. ત્યાર પછી પ્રશ્ન 3. પ્રશ્ન 3 છે, એક્સનું મૂલ્ય શોધો. એમાં ત્રિકોણ એબીસીમાં ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય, માટે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180. એની કિંમત 40 છે, બીની 90 છે અને સી મળશે. તો 40 વત્તા 90 એટલે 130, 180માંથી 130 એટલે 50 મળશે સી. ત્યાર પછી તમને જે નાનો ત્રિકોણ દેખાય છે ત્રિકોણ એમબીસી, બરાબર? અહીંયા વેધ દોરો ત્યાં એમ નામ લખતા ભૂલાઈ ગયું છે. એમબીસી છે, એમાં ખૂણો એમ વત્તા બી વત્તા સી બરાબર 180 એટલે 90 વત્તા બી વત્તા 50 બરાબર 180. તો 90 વત્તા 50 એટલે 140, 140 180માંથી આપણે બાદ કરીએ તો તમને મળશે બી ખૂણો 40નો. હવે ખૂણો બી છે એ એક્સ વત્તા 40 થશે, માટે ખૂણો બી છે 90નો છે, એટલે એક્સ વત્તા 40 બરાબર 90, માટે એક્સ બરાબર 90 ઓછા 40 એટલે 50. ત્યાર પછી બીજો દાખલો છે, ત્રિકોણના ત્રણેય ખૂણાનો માપનો સરવાળો છે 180 થાય. ખૂણો એક છે 20નો, બીજો ખૂણો છે 140નો, એટલે ત્રીજો ખૂણો મળશે. માટે 20 વત્તા 140 એટલે 160, 180માં 60 જશે એટલે ત્રીજો ખૂણો મળશે તમને 20નો. ત્યાર પછી ત્રીજો છે, ત્રિકોણના બહિષ્કોણના માપનો સરવાળો 360 થઈ. હવે ત્રિકોણના ત્રણેય બહિષ્કોણ એક્સ એક્સ આપ્યા છે એટલે 3 એક્સ થશે, માટે 360 ભાગ્યા 3 એટલે 120, માટે ખૂણો એક્સ છે બહિષ્કોણ એ આપણને 120નો મળશે. ત્યાર પછી ચોથું છે, તો અહીંયા એ બી બરાબર એસી બરાબર બે બાજુ સમાન છે એટલે ખૂણા પણ સમાન થાય, બાજુ સમાન તો ખૂણા સમાન. માટે ત્રિકોણ એએમસીમાં ખૂણો એ વત્તા ખૂણો એમ વત્તા ખૂણો સી બરાબર 180. ખૂણો એ એક્સનો, પછી એમ છે 90નો અને સી છે 60નો, માટે 90 વત્તા 60 એટલે 150. 180માંથી 150 બાદ કરો તો એક્સ બરાબર મળશે 30. ત્યાર પછી પાંચમો દાખલો છે, એમાં ત્રિકોણના બે અંતઃસમકોણનો સરવાળો છે ત્રીજા ખૂણાના બહિષ્કોણ જેટલો થાય, એટલે એક્સ વત્તા એક્સ બરાબર 110, માટે ટુ એક્સ બરાબર 110, માટે 110 ભાગ્યા 2 એટલે 55. ત્યાર પછી છઠ્ઠો દાખલો છે કે ત્રિકોણ એબીસી માટે ખૂણો એ વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 180. ખૂણો એ છે 25નો, સી એમનું અને ડી છે 55, એટલે 55 વત્તા 25 એટલે 80. 80ને આપણે બાદ કરીએ તો ખૂણો સી મળશે 100. હવે ખૂણો એસીબી વત્તા ખૂણો એસીડી બરાબર 180. એસીબી છે એક્સ વત્તા 80 અને એસીડી છે 50, માટે 80 વત્તા 50 એટલે 130. 180માંથી 130 જાય એટલે એક્સ મળશે 50. ત્યાર પછી સાતમો દાખલો છે, ત્રિકોણ પી ક્યુઆર માટે ખૂણો પી વત્તા ખૂણો ઓ વત્તા ખૂણો ક્યુ બરાબર 180, માટે 90 વત્તા 70 વત્તા 90 વત્તા ખૂણો ક્યુ બરાબર 180. 160 વત્તા ક્યુ બરાબર 180. 180માંથી 160 જાય એટલે ખૂણો ક્યુ મળશે 20, માટે ખૂણો ક્યુ બરાબર ખૂણો આર, માટે ખૂણો આર બરાબર એક્સ બરાબર 20. ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય, માટે એક્સ વત્તા એક્સ વત્તા 20 વત્તા ટુ એક્સ, માટે ચાર એક્સ વત્તા 20 બરાબર 180, માટે 180માંથી 20 જાય એટલે 160, માટે એક્સ બરાબર 160 ભાગ્યા 4 એટલે એક્સ બરાબર 40.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ 10, ધોરણ 9, ધોરણ 8, 7, 6, 5 આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો. ત્રિકોણ PQR માટે ખૂણો આર એ કાટખૂણો છે. જો ખૂણો પી એ ખૂણો ક્યુ કરતાં બમણો હોય તો ખૂણા ક્યુનું માપ શોધો. ત્રિકોણ PQR માટે ખૂણો આર બરાબર 90, ખૂણો પી બરાબર 2x ને ખૂણો ક્યુ બરાબર એક્સ માટે 2x વત્તા એક્સ વત્તા 90 બરાબર 180 માટે 3x બરાબર 180માં 90 જાય એટલે 90 વધશે, માટે એક્સ બરાબર 90 ભાગ્યા 3 એટલે 30 મળશે. માટે ખૂણો ક્યુ છે એ 30નો થશે. ત્યાર પછી પ્રશ્ન 5 છે, વૈશાલી ઘરથી પૂર્વ દિશામાં શાળા તરફ 5 કિમી ગાડી ચલાવે છે, ત્યારબાદ દક્ષિણ તરફ બજાર તરફ 12 કિમી ગાડી ચલાવે છે, તો તે ઘરથી પહોંચવા કેટલાય કિમી લઘુત્તમ ગાડી ચલાવવી પડશે? તો અહીંયા આ રીતની પહેલાં 5 કિમી, ત્યાર પછી દક્ષિણ તરફ 12 કિમી, એટલે આ રીતનો કાટકોણ ત્રિકોણ બનશે. માટે પાયથાગોરસના પ્રમેય મુજબ એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ, માટે એસી વર્ગ બરાબર 5નો વર્ગ વત્તા 12નો વર્ગ, 25 વત્તા 144 એટલે 169 અને 169 વર્ગમૂળ થશે 13, માટે 13 કિમી લઘુત્તમ ગાડી ચલાવવી પડશે. ત્યાર પછી પ્રશ્ન 6, ત્રિકોણના ત્રણ ખૂણાના માપનો સરવાળો 1:2:3 હોય તો ત્રણ ખૂણાના માપ સરવાળો. તો ધારો કે ખૂણો એ છે એક્સ, ખૂણો બી છે 2x અને ખૂણો છે સી 3x, માટે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180, માટે એક્સ વત્તા 2x વત્તા 3x બરાબર 180, માટે 6x બરાબર 180, માટે 180 ભાગ્યા 6 એટલે એક્સ બરાબર 30, માટે ખૂણો એ છે એક્સ બરાબર 30, ખૂણો બી છે એ 60 અને ખૂણો સી છે એ 90. ત્યાર પછી પ્રશ્ન 7, ત્રિકોણની કોઈ કાચી આકૃતિ બનાવો જેમાં કોઈ એક મધ્યગા દર્શાવો અને વેધ દર્શાવો, નામાંકન કરો. તો અહીંયા એ એમ છે એ વેધ છે અને એ એન છે એ મધ્યગા છે. આ રીતની તમારે કાચી આકૃતિ દોરવાની થશે.
પ્રશ્ન 8, ત્રિકોણની બે બાજુઓની લંબાઈ 13 સેમી અને 11 સેમી હોય તો ત્રીજી બાજુનું માપ કયા બે માપની વચ્ચે આવવું જોઈએ? ત્રિકોણની બે બાજુના માપનો સરવાળો ત્રીજી બાજુના માપ કરતાં મોટો હોય માટે 13 વત્તા 11 બરાબર 24 સેમી. ત્રિકોણની બે બાજુના માપના તફાવત ત્રીજી બાજુના માપ કરતાં નાનો એટલે 13 ઓછા 11 બરાબર 2 સેમી. ત્રીજી બાજુનું માપ 2 સેમીથી 24 સેમીની વચ્ચે આવવું જોઈએ. પ્રશ્ન 9, એક વાંસના ઝાડની લંબાઈ 18 મીટર છે. જો 5 મીટર ઊંચાઈથી વળીને જમીનને ટોચ અટકે છે તો જમીનને કેટલી દૂર અડકશે? તો પાયથાગોરસના પ્રમેય મુજબ બીસી વર્ગ બરાબર એસી વર્ગ વત્તા એબી વર્ગ, 13નો વર્ગ બરાબર 5નો વર્ગ વત્તા એબીનો વર્ગ, માટે 13નો વર્ગ 169 બરાબર 5નો 25 એટલે 169 25 એટલે 144, 144 વર્ગમૂળ કાઢો એટલે 12 મીટર. 10મો દાખલો છે, ત્રિકોણના એક ખૂણાનું માપ એક ખૂણાનું માપ 80 સેમી, સોરી, ત્રિકોણના એક ખૂણાનું માપ 80 અંશ છે. બાકીના બંને ખૂણા સમાન હોય તો બંને ખૂણાનું માપ જણાવો. ધારો કે બંને ખૂણા છે એક્સ છે, માટે 80 પ્લસ એક્સ પ્લસ એક્સ બરાબર 180. તો 180માંથી 80 જશે એટલે 100, 100 ભાગ્યા 2 એટલે 50. તો બંને ખૂણાનું માપ છે 50નું થશે. ત્યાર પછી નીચે આપેલી બાજુના માપ કાટકોણ ત્રિકોણ રચી શકે નહીં તે હા કે ના દ્વારા જણાવો. 3 4 5ની જોડી કાટકોણ ત્રિકોણ બને? હા. 8 6 10ની જોડી કાટકોણ ત્રિકોણ બને. 7 12 13ની જોડી કાટકોણ ત્રિકોણ ન બને. 5 12 17ની જોડી કાટકોણ ત્રિકોણ ન બને. 8 15 ને 17ની જોડી કાટકોણ ત્રિકોણ બને. અહીંયા ચતુષ્કોણ ABCD ની પરિમિતિ શોધો. તો અહીંયા ત્રિકોણ AMC માટે AM ખૂણો M બરાબર 90, માટે એસી વર્ગ બરાબર AM નો વર્ગ વત્તા CM નો વર્ગ, એટલે 21 નો વર્ગ વત્તા 20 નો વર્ગ 144, 431, 441 પ્લસ 400 એટલે 841. 841 વર્ગમૂળ કાઢશું એટલે આપણને 29. તો અહીંયા આપણા AM અને DM, BM ને CM એ સમાન છે, માટે AB BC CD બાજુઓ સમાન છે એટલે દરેક બાજુનું માપ 29 મળશે. માટે ચતુષ્કોણ ABCD ની પરિમિતિ AB વત્તા BD વત્તા CD વત્તા AC 29 વત્તા 29 વત્તા 29 વત્તા 29 એટલે 116 સેમી. ત્યાર પછી આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. અહીંયા કાટકોણ ત્રિકોણ બનાવવાનો છે, એ ખાલી જગ્યામાં 5 આવશે અને આ રીતે આપણે પાયથાગોરસ ત્રિપુટીયન લખવાની છે. તો મિત્રો, આ તો આપણું dhoran 7 vishay ganitની સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.